પ્રાણી અને વનસ્પતિમાં વહન. પ્રાણીની જેમ વનસ્પતિમાં પાણી અને પ્રકાશ સંશ્લેષણથી થયેલા ખોરાકનું વહન થાય છે.
વનસ્પતિમાં પાણીનું વહન જલવાહિની દ્વારા થાય છે અને ખોરાકનું વહન અન્નવાહિની દ્વારા થાય છે.
એક કાચનો પ્યાલો લઈ તેમાં લાલ શાહીવાળું પાણી ભરી અને તેની અંદર આપણે એક છોડ ચોવીસ કલાક સુધી રાખવાનો રાખી અને પછી આપણે તેનું અવલોકન કરીએ.
ચોવીસ કલાક બાદ લાલ શાહીવાળા પાણીમાં ડુબાડેલા છોડને બહાર કાઢી બ્લેડ વડે તેના પ્રકારનો છેદ લઈ અવલોકન કરો.
ત્યારબાદ છેદને સ્લાઇડ પર એક પાણીનું ટીપું મૂકી જોવો. ત્યારબાદ છેદનું અવલોકન કરતા પ્રકાંડ આછા લાલ રંગનું જોવા મળે છે, જે સાબિત કરે છે કે વનસ્પતિઓમાં પાણીનું વહન જલવાહિની દ્વારા થાય છે.
મનુષ્યના હૃદયનું રચના સમજીએ. મનુષ્યના હૃદયની કદ મુઠ્ઠી જેટલું હોય છે. તેનો તેનું સ્થાન બે ફેફસાની વચ્ચે સહાયક ડાબી બાજુ હોય છે. તેમાં કુલ ચાર ખંડો આવેલા હોય છે. ઉપરના ખંડોને ઉપરના બે ખંડોને કર્ણકો અને નીચેના બે ખંડોને ક્ષેપકો કહે છે. હૃદયના ડાબા ભાગમાંથી ઓક્સિજનયુક્ત રુધિર વહન પામે છે અને હૃદયના જમણા ભાગમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર વહન પામે છે.
ચાલો આપણે હૃદયમાં રુધિરનું પરિવહનની પ્રક્રિયા સમજીએ. ફુફુસીય શિરા દ્વારા ફેફસામાંથી ઓક્સિજનયુક્ત રુધિર ડાબા કર્ણકમાં આવે છે. ડાબા કર્ણકથી થઈને ડાબા ક્ષેપક ક્ષેપકમાં આવે છે. ડાબા ક્ષેપકથી થઈને ધમની દ્વારા શરીરના વિવિધ અંગોમાં જાય છે. શરીર શરીરના વિવિધ અંગોમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર શિરા દ્વારા જમણા કર્ણકમાં અને જમણા ક્ષેપકમાંથી થઈને ફુફુસીય ધમની દ્વારા ફેફસામાં જાય છે. આ રીતે શરીરમાં હૃદય દ્વારા રુધિરનું બેવડું વહન થાય છે.
પાઠ સાત, પ્રાણી અને વનસ્પતિઓમાં વહન. વનસ્પતિઓમાં પણ સજીવોની જેમ પાણી અને ખોરાકનું વહન થાય છે. વનસ્પતિમાં પાણી અને ખનિજ ક્ષારોનું વહન જલવાહિની દ્વારા થાય છે અને વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ દ્વારા બનાવેલા કાર્બોદિતનું વહન અન્નવાહિની દ્વારા થાય છે. ચાલો હવે વનસ્પતિમાં જલવાહિની દ્વારા પાણી વહન થાય છે તે પ્રવૃત્તિને સાબિત કરીએ. એક કાચનો પ્યાલો લો, તેમાં લાલ શાહીવાળું પાણી ઉમેરો અને તેમાં ચોવીસ કલાક સુધી છોડને મૂકી રાખો. ચોવીસ કલાક બાદ છોડને પાણીમાંથી કાઢતા તેમના પ્રકાંડનો છેદ લેવામાં આવે છે. જલવાહિની દ્વારા તેમનું પ્રકાંડ લાલ રંગનું બને છે. આ પરથી સાબિત થાય છે કે વનસ્પતિમાં જલવાહિની દ્વારા પાણીનું વહન થાય છે.
જો પાતળો છેદ લેવાનો, પછી જે નળી જેવું ચાલુ છે જલવાહિની, સમજાય ને? એના દ્વારા પાણીનો વહન.
ચાલો આપણે મનુષ્યના હૃદય વિશે સમજીએ. મનુષ્યના હૃદયનું કદ તેની મુઠ્ઠી જેવડું હોય છે. હૃદયનું સ્થાન બે ફેફસાની વચ્ચે સહેજ ડાબી બાજુ આવેલું હોય છે. મનુષ્યનું હૃદય ચાર ખંડોમાં વિભાજિત હોય છે. ઉપરના બે ખંડોને કર્ણક કહે છે અને નીચેના બે ખંડોને ક્ષેપક કહે છે. હૃદયમાં ડાબી બાજુ ઓક્સિજનયુક્ત રુધિર વહન પામે છે અને જમણી બાજુ કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર વહન પામે છે.
હૃદયનું કાર્ય રુધિરના વહન માટે છે. ફેફસામાંથી ઓક્સિજનયુક્ત રુધિર ફુફુસીય શિરા દ્વારા ડાબા કર્ણકમાં આવે છે અને ડાબા કર્ણકમાંથી ડાબા ક્ષેપકમાં આવે છે. ડાબા ક્ષેપકમાંથી ધમનીમાં જાય છે અને ધમનીમાંથી શરીરના વિવિધ અંગોમાં જાય છે. શરીરના વિવિધ અંગોમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર મહાશિરામાં આવે છે. મહાશિરામાંથી જમણા કર્ણકમાં જાય છે. જમણા કર્ણકમાંથી જમણા ક્ષેપકમાં જાય છે. ત્યાંથી ફુફુસીય ધમનીમાં જાય છે. ફુફુસીય ધમનીમાંથી ફેફસા સુધી પહોંચી જાય. આ રીતે શરીરમાં હૃદય હૃદય દ્વારા રુધિરનું વહેતું પરિવર્તન થાય છે.